એ હવારમાં ઉઠ્યો ચાલુ કરી નાખ્યું રમવાનું.
તો જાણું કરું તાણ કાકા.
લે પાણી ભરતા જાય.
કાકા હું નહીં જાતો, એ લાઈન બહુ હોય ને કંટાળો આવે મને તો એક તો.
ચમ હવે લાઈન વાળું સોનું મોનું લે પકડ, પાણી ભરતા.
તમે જો કાકા.
અલ્યા મારે નાવા બેહવું છે, બીજું આ થોડું કામ કરવું વાળાનું.
સારું
હવે અભય જો રમવા ના વળી જાય તો પાછો.
સારું
એટલે ઝલા, આ અગિયાર વાગે પણ પોણી કેમ હજી સુધી આવ્યું નહીં?
બીજે નહીં વાળ્યું
શી ખબર લે, રોજ રાડ હોય, કંટાળો આવી જાય. બોલ,
એ છોકરા, તું જાજે મફુ કાકા કે પાણી આપવા દેજો પાઇપમાં.
સારું.
જલ્દી આવજે પાછો.
એ બાપુ કાકા પાણી ચાલુ કરજો,
એટલે આ લાઈટ હજુ આવી નહીં, જો આવી હોય તો હું ચાલુ કરું હેડો.
જલ્દી આવજે, મારા કાકા નાવાનું હોય.
એટલે હા જલ્દી તો પછી કોઈ મારા કી વાત કરે, લાઈટ તો આ બાજુ.
સારું.
એ ફૂમતારજી ઉભા રહો. ફૂમતા કાકા હલો, લઈ રહો થી લઈ રહો કોઈ થયું.
શું છે
હલો
એવું શાનું હોય વાત કરી છે?
એ ફૂમતા કાકા,
ફૂમતા કાકા, તમારી પેલા હું આવ્યો તો હો, તમે કહી દીધું.
અલ્યા વાપ, શું છે તમારે?
અલ્યા હું એવાની પેલા આવ્યો તો મને જોઈને દોડ્યા આઈ રહ્યા.
ભાઈ વાપર મારી વાત, હાલ ફૂમતો કાકા પેલા આયા છે.
અલ્યા ગાધાની ખબર હોય ને. હેડો હેડો
અલ્યા એ લડશો નહીં કે લ્યા.
એવું છે વાત વાત કરે વાત કરે.
અલ્યા વાપરો જ કરી.
ફૂમતા કાકા.
એટલે એક દાડો ચેડે મારી ભરસામાં શું ફરક પડશે?
અલ્યો હા તો ઉભા રહો ફૂમતા કાકા, તમારે મન ભરી રહ્યા દો.
લડો તા લડો, બીજું કોઈ નહીં.
લે લે
લે રવા દે કે લ્યા. એ ખેગા કાકા, લે ફૂમતા કાકા યાર,
એ ખ્યાગા કાકા,
બોલતો ને
લે ખેગા કાકા તમે શું પાણી દે?
એટલે પણ એમ નહીં, હવે તમે ચેડે રહો, તમારે એરા વહેલા ભરીને જાય, શું ફરક પડશે?
શું કરવાના ભાઈ?
ના કાયદેસર રહેવું પડશે, તમને કહી દીધું.
વાપરો વાપરો ખેગા કાકા, ફૂમતો કાકા ના ભરવા દો ને યાર વાજે.
શાનું એવું તો એવું
તમે શું, તમે સમજણ નાખો યાર, થોડી ટૂંકી બુદ્ધિ છે.
એવું થોડું હોય.
સારું ભરી લો.
અમે પેલા નહીં આયા.
ફૂમતા કાકા પહેલા તો તમે જ આયા તો,
એમને હમણાં આ લાઈટ હમણાં કલાક લેટ આવશે, નહીં ઉભા થઈ રહો.
હા હજી સુધી પાણી ને કંટાળો લેવરાઈ ગયો છો. શું કર્યું લે કીધું?
ઓવે કીધું પણ યાર માર દેગડું કોને ઉછેડી મેલ્યું?
અલ્યા અરે લડ્યા હતા બે જણા પાણી દખે થઈ.
અલ્યા યાર હું કહેવા જોવું ને યાર,
આ કોનું
યાર યાર ઈ કાંઠાનું હજી જાનવા
અમે હેડ
લાઈનમાં નહીં લાગતા અમે.
લાઈનમાં મેં ચેડે વેલ હતો નહીં, શું હતો?
આવું ના હોય યાર. હું કહેવા જો એની ઘડી તો યાર આવીને ના કરવાની હોય ફૂમતા કાકા.
તું જા લે, છોકરું છે મારે
એ જલા, તાર લાઈનમાં આવતો હતો, નકર તાર ડોલ હમણાં ચોય પડી છે તો અરે રખવાયેલા છેલા છે.
હની પડી હોય મારી ડોલ તો
મારા સામે તો છોકરું પડી યાર.
હા આવી પાણી લે.
ભરાઈ રહેવા દો અમારે પેલા.
અલે અરે હું કીધું તે એમ કીધું છે
ઓકે લાઈટ આવે એટલે સોળું. પણ હવે તો ના, હવે તો ના આવે ને તો બહુ સારું.
તો હાલ ચમ આઈને જતું રહ્યું? હે આયું
મન મન થોડું પીવા દે ને બધા.
ના ફૂમતા કા, અમે શું ખબર છે તો એ આઠું પાણી મારે ઘેર લઈ દઉં યાર, મારે પીવા માટે ભરવાનું છે.
ઓ વાઘુજી, પાણી ભરવા જાઓ તમે.
વાહ હા,
હું શું કહું, મારો છોકરો કઈનો ગયો છે પાણી ભરવા દે, હજી આવ્યો નહીં, અને મારે નાઈન જવું છે બજાર, તો તમે મેકલજો ને જલ્દી હો.
હારું હાડો.
એટલે પાણી શું છે બંધ થઈ જાય ઘડી ઘડી.
ના રીસડે એવું આવે લગી લગી.
ખરેખર યાર બહુ કંટાળો આવી જાય યાર. હું કેટલા વાગે ઊભો તમને ખબર છે?
આયો કોણે?
અમુક અમુક
એટલે પોણે.
એ બલ્લુભાઈ, હું કહું મારે યાર અમારે એક ખગાન દવાખાના દાખલ કર્યા છે, તો ટિફિન લઈને જવાનું, પાણી બંધ ભરી આલો ને નાઈ.
હા, અમારે હાલ એમ્બ્યુલન્સમાં એક હગાને લઈ ગયા.
પણ હું હોય કોરી હોય સવારે ઊભો છું, નથી ભર્યાલું,
આવતા લાઈનમાં આવતા રહો.
કોમતા કાકા દવાખાનું હોય ને તો પછી સમજવું પડે.
નથી ભર્યાલું.
એ આગળ એ બકા
એ ભૂમતા કાકા લ્યો, એટલે જલુભા લ્યો.
આ મારા તો આટલી સરુડી ભરવાની. બલ્લુભાઈ કનો નંબર આવ્યો ધલાજી?
હા
ના યાર મારે મોડું થાય.
લાઈનમાં ઉભા રહો કે યાર.
પણ લાઈનમાં ઉભા રહો કે તમે યાર હવે ચેડે આવો ને યાર, દવાખાના મોહલા કાઢો છો.
એટલે મોહલા નહીં કાઢતો બલ્લુભાઈ, કઈ ના ફોન આવે મારે ટિફિન લઈને જવાનું.
એ ફૂમતા કાકા તો તો એને જવાબ ભરવા દો કે.
ના એટલે ભાઈ અમે શું કરવા હોય ઊભા છીએ?
એટલે બોના હોય બલ્લુભાઈ.
ટાઈમ
હાર તો હું કહું આ છોકરાને બાપડાને કાયદેસર એક નંબર હતો એને, આ છોકરાને.
હું ત્રીજો નંબર
અલ્યા ટાઈમ છે કાઢ્યા
એ મારે સરુડી પડી હો, કોઈ અડે નહીં, હું આવું.
વચ્ચે તો નહીં મેળ પડે. ચોખ્ખી વાત છે નહીં તલા.
હા હેલો. ઓ યાર ઓય બોર ઉપર તો માફુ કાકા કોણ યાર ડાયરેક્ટ પાણી ભરી લઈ. ઓ યાર મારે બજાર જવાનું ના આવીને મોડું થાય. ના ના ખાલી એક જ સરુડી જ છે યાર. હારું હેડો હું વાત કરાવું હો. એ ઝલાજી આપણે બાપુ કાકા વાત છે.
ઠીક હે. એટલે હતા ઈ
કોઈડીમ.
હા બાપુ કાકા ના આલુ લેજો વાત કરજો.
કોણ છે?
ભલાભાઈ નો ફોન.
હલો. હા, પણ આ પોણે તો બધા ભરે જ જાય છે કે લાઈનમાં? એ વાત સાચી છે, પણ આ બધા હવારાના ગુણિયા સરુડીઓ લઈને આવેલા હોય ને મુચી રીતના કહું કે વચમાં ભરો એવું છે? હાર હાર કશો વાંધો નહીં, મેં ભરાવ હેડ.
એક જ સરુડી મારતો
એક સરોડી વાત સાચી છે, પણ યાર આવી ઓળખાઈને લઈને ના હોય યાર.
મારે દવાખાને જવાનું એટલે.
આ તો બરોબર છે, દવાખાને જવાનું છે. લાવો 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 ફટાફટ હેડ.
શું છે?
બાબડે ફૂમતા કાકા હોય ને દવાખાને જાવ છે તો બધું ભરવા દેજો વચમાં. લ્યો ભરી લ્યો ફટાફટ હેડો.
એમાં યાર ધોવાનું ના હોય યાર.
ફૂમતા કાકા પાણી પીવાનું તો ધોવું તો પડે ભાઈ.
કિંમત કરતે શીખો.
ફૂમતા કાકા તો શીખર ઘરમાં કૂવો ગાળ્યો છે શું? આખા દાડાના હેડ હેડ કરે ફૂમતો કાકો. શું કરો ફૂમતા કાકા આટલું પાણી?
હે ગળા છે ગળા.
હા, દોઢા ટાળ બોલતા નહીં પાછા.
એટલે ફૂમતો કાકા હજી સુધી જ્યાં નહીં ભરી?
તું જ્ઞાન છે કાઢિયા.
ઓ તારે મેં એવું બગાડ્યું તમારું તો આટલું બધું.
ફૂમતો કાકો ભરીને જતા રહી દાડા તો આખા ગામમાં ખાડો પડી જાય. ફૂમતા કાકા કેમ આટલું બધું દોઢું બોલો? ફૂમતો કાકો જ્યાં નહીં ભરી.
અલે આવતા પેલા લડ્યા યાર.
ના ના, પણ તમે કેવું કહો છો ફૂમતો કાકો ભરીને ગયા નહીં?
લડવાની વાત નથી, તું કાઢ્યા છો ને દોઢું બોલ્યો હાલ
હું શું દોઢ બોલ્યો?
તો ભરીને ક્યાં નથી વાત કરી છે તે.
હવે તો ઉપર જો તો સારું ના કરતી તો.
એ જ કહેવાનું હતું, એ જ કીધું તમને.
હે
લગીર લગીર આવે ભાઈ પાણી, હું કરું કામ હોય ફેંઈ જવું.
એટલું ભરીને પાછા હાલી દેજો, નંબર આવે એટલે. હું
સારું સારું
ગજકી યાર ન્યાસુ રાજકી યાર ચોટું ચોટું
આ ખેગાર કાકા બે ડોલો ચીવડી ચીવડી લઈને અમારે ચાર નંબર આવશે.
યાર હે બલ્લુ આ યાર મફુજી યાર નકમા છે.
હા
તારો જો પંચાયત કરવાના આવે, ઉભો રે શાંતિથી.
એટલે બધા રીસે બળેલા મારા પર શું છે તમારે?
એ આયો તમને બક બક કરાય યાર.
મફુકા ગમે તાણે આપણું કામ કરી નાખ્યું હો.
ભાઈ જો ફૂમતા કાકા, આ જો હવે છે ને આ ઓળખાણો લઈને આવે ને મજા ના આવે.
હું તાન હું બલ્લુ હેરું કહું છું કઈનો.
આ જાજુ ના હેડે.
હે
બલ્લુભાઈ સંબંધ એવો બનાવેલો છે.
સાબનની તો વાત કરી છે લ્યા, વાત કરી છે તે
ના ના સંબંધ બનાવો ખબર પડે, હમણાં સંબંધ નહીં થતા.
સારું ભરાઈ રહ્યું, લઈ રે.
સાબન જ છે.
અમુક માણસો અન્યાય કરીને એમાંય પાછું ના મજા આવે.
ફૂમતા કાકા ઉપડાવજો.
વચ્ચે
નાચી ઉપડાવ જા ઉપાડી દુકાને કોઈ.
એ એ બટે ઉપડાવજો બલ્લુભાઈ.
પાણી ભરવું છે લ્યો. હા ફેર ના આવતા પાછા.
હું કઈ ગાજો નથી રે, હું કઈ ઢેલો નથી રે, એ કોઈનો છેતરો છેતરાય એટલો સસ્તો નથી રે.
હવે ગોલ્ડન ગોમ ના હોય.
ઓ વાઘુજી,
લે એક તો વાયન શું છે આવતે ને જાતે શું છે
મને સમજણું ના યાર.
ચમ?
આ તમે હાલ પાણી ભરવા ગયા તો તરત આવતા રહ્યા બરોબર?
હા
મારો છોકરો હવારનો ગયો, હજી નહીં આવ્યો.
તે હરીબા તમારા છોકરાનું બાપડાનું શું આવે છે? પડામ પડી છે, એક સરુડી ઓમ નાખે છે ને એક ઘણું ઓમ નાખે છે.
ના હોય.
તાણે હું તો હોમો પડીને વચ્ચે ભરીને આવ્યો.
ઓહો,
આમ પેલા ફૂમતો કાકો ખેકાર કાકો કોઈને ગોઠતા જ નહીં. તમારા છોકરાને તો સરુડી બાપડા શેટ્ટી નાખી દીધી.
ના હોય.
તાણી
એટલે આ તારી આ ડોહો ગજબ કરી ગયો છે.
હવે હેડો ખેડો ભરાઈ રહ્યું.
ભોજા લ્યા
લે ફૂમતા કાકા તમારે ભરાઈ રહ્યું કે ના ભરાઈ રહ્યું?
લે ભરાઈ રહ્યું તો હેડતા નહીં.
શાંતિ રાખી લ્યા.
આ તાણી ભરાઈ રહે.
એ ચમ આટલી વાર કરી લ્યા?
કાકા મારો નંબર હે ને આ ફૂમતા કાકા ને ખેગાર કાકા કરતી આગળ હતો ને તો અરે વચ્ચે આવી ગયા, મને ના ભરવા દીધું.
હા હા
હા
અલ્યા અલ્યા ત્યાંની તું શું કામ કરે છે?
સારું કર્યું હરી.
શું ડોહા હાથ લ્યો, ડોહા હાથ લે.
શું કર્યું ત્યાં? શું કર્યું?
અરે જે વ્યવહારમાં થાતું તેરું કહ્યું. હાથ ડોહા વાપરો, પાણી ના ડો, પાણી ના ડો, ના કોઈ હમણાં પાણીપતનું યુદ્ધ થઈ જાય તમને કહું છું.
પાણી હું મારું હું મારું ત્રીજું હે નહીં, મારું નહીં, હું મારું ત્રીજું રૂપ ખોલ્યું ને એટલી ગળા વાંચી દોડીને જતો રહે ને મરી ગયો.
હા લ્યો મારો મારો. હા હા
એ હરીબા, એ હરીબા, આ ખેગર કાકા તમારે પાણી લઈ લીધું.
અરે ત્રીજું ની ત્રણસો હોય તો ખોલજો. અરે તાઈ નવો આવ્યો
ઓ કાકા એ હતા.
અરે તું
કાકા આજ વારો આવી ગયો છે.
ખેગા સોય.
અલ્યા તું મને નો વેટાણો.
એ
આ પાણી કેમ ભર્યું વચ્ચે?
એ હરીભા,
આ
એ ફૂમતા કાકા
હું તને નહીં બોલે, તું વચ્ચે ચમ આવ્યો, વચ્ચે ચમ આવ્યો લ્યા?
આમ તો કોઈ કાકાજી સમજાશે છે કા?
લ્યો કાકા, લ્યો કાકા, લ્યો
અલ્યા બે એક એક આવ ખબર પડે. આ આ
લ્યો કાકા.
એ એ ફૂમતા કાકા રવાડી રવાડી લે, લડશો નહીં કી.
ઓ કાકા
એ ની કાકાજી સમજુ છે.
એ ફૂમતા કાકા જો તમે ઘેર જજો. શું થયું હરીભા? એટલે વગાડ્યું શું હે? શું કર્યું યાર? ફોડી નાખી કુ
દોત પડી ગયો.
અરે થોડું ફરી ગયું.
શું થયું? એટલે તાર લડો શું કરવા યાર? તમે શાંતિ પાણી ભરો કી. લ્યો
એક મિનિટ હમણાં આવજો ખાલી, હું સમજાવું છે ને હવે પ્રેમથી.
આપણો મારી વાત તમને પેલા ઓપરેટરને ખબર પડશે તો પથારી ફરી જાય બધાની.
એટલે પ્રેમથી સમજાવું ખાલી છે હું.
હું મારું રૂપ ખોલું છું.
ફૂમતા આગા હું એમ નહીં કહેતો.
હારું
એટલે એ એ હરીભા,
એ હરીબા, બાર બાર તમારા નંબર પર ભરી લેવાનો, તમારા નંબર પર ભરી લેવાનો,
અલ્યા હાલો ભરવા દઉં એમ તો હેડ.
ભરી કાઢો.
એટલે એ ફૂમતા કાકા પેલા ઓપરેટર વાળા આપણે પથારી ફેરવી નાખશે હમણે.
અલ્યા કાયર
લે પેલા ઓપરેટર વાળા હરીભા, એ હરીભા, આ તો લડ્યા મારા ઉપાધિ
લે લે લે
સોળો તને મરી જતો. એ અલ્યા મરી જા પેલો હું ઢેકડું સોળો યાર.
ના
અલ્યા એ અલ્યા મફુ
લડ્યા લડ્યા.
એ
હા હા, જો કાકા આ વેજો થોડા છે.
એ હરીભા, લે મારા આ તો હાવ છે.
ના મેલું આજ બારમું ખાવાની તૈયારી કરો.
એ
એ અલ્યા આપણા ગામ
આ ડોહો છે ખબર પડે છે.
આપણા ગામની ચોક વાત લઈ જાય, ખબર નહીં પડતી પાણી દખે થઈ.
આ શું ઊંધી ઉકલી છે?
મફુજી, આ ડોહો અંજાળો છે, વચ્ચે પાણી ભરે છે.
અલ્યા રાગે પડીને ભરો, રાગે પડીને ભરો કે?
અરે માર છોકરો હવારનો પાણી ભરવા આવ્યો છે, ત્યાં બે ગોતા નહીં જમ.
હા મારી
એ હું કીધું લ્યા તને?
હું મારો વળી નંબર લઈ લીધો, મારી પેલા તમે ભરવા માંડ્યા પોણી.
ભરો ભરો હેડો, રાગે પડી ના ના શોભે.
લે આજે ભાઈ દેજે તારું, તાર ભાઈ દે લે.
બાપુજી, આ છતરંગુ ખેલાય.
એ કાકા,
લે એ ફૂમતા કાકા, લે એ રવા દો કે રવા દો કે.
આ એ આ
એ હરીભા,
આ એ ડાબડી મોટો કે ડોહો ઓછો છે.
બરોબર છે. એ આ એમ કરીને કાકા જોજો આ ભરે.
આ તમે સ્પેશિયલ ઝઘડો કરવા જાવ છો ભાઈ?
એ તો ગરીબ છે, એમ ભરવા દે.
કાલથી ઘેર હોય બોર પીર પાણી ભરવાના આવો.
એ કે છે ઝલુભા, તમે ભર્યું?
ડોહા, તારે જીવતું રહેવું હોય
રાગે પાણી ભરી લ્યો હેડો.
આ જો, આ જો રાગે પાણી ભરી દો.
ને તો ગોમ છોડી મેલજો.
આ તો પેલો તમારે લડેમ લડેમ પાણી ભરીને હેડ્યો.
હવે
કોણ
પણ સામાન શું કામ આટલી બધી બળતરા થાય છે?
આ જો લ્યો, નહીં ભરવા દેવું, તમે શેના ભરો લ્યો.
પાણી પાણી એક નહીં ભરાય.
એવો અન્ય સાલતો છે, બીજા ફાયદો તમે.
હવે એમ કરો, બધા તમે ભર્યા વણા તો હું ચકલી બંધ કરી નાખું.
આજ આપણો પાણી પેલું મારું ઘેર નહીં જાય તો કોઈ પાણી ભરાઈ દેવામાં આવે.
મારું મારું પાણી ભરાય છે.
અલ્યા પાણી
હા હા, એ ફૂમતા કાકા, લે એ લે પેલી વસ્તી જો સાઈડ જો રોડ
પાણી
અરે વસ્તી નહીં આખું ગોમ.
લે પેલી રોડ પે લે કાકા, કાકા મહી નાખો.
મહી નાખો પાણી મો
એ મફુજી મારી ડોલ છે, ઉભા રહો.
દુશ્મની તો વચ્ચે
અલ્યા તારી ડોલ લે લે
લે વાયને સાવા કર્યા. એ ફૂમતા કાકા, પેલી વસ્તી જો ગયા, પેલી વસ્તી તાકો ને વસ્તી જો ગઈ. લે એ હરીભા,
બોલતો નહીં.
એ હરીભા, પેલા બહારની બહારની પબ્લિક જો પેલા.
અમે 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 લડતા નથી.
લે ભલે છે.
ભજન કહો છો એમ કહો, ભજન કહો છો. હવે શું જવાબ આલશો?
પાણી ભરી લે, પાણી ભરી લે.
એ આય ભરવા દો, ભરવા દો ઓમાય.
અરે ભરવા દે છોકરા, ભરવા દેજો.
નહીં ભરવા દેવું આજે નહીં કાલે નહીં નીકળે.
અરે તમાર વાડે અમારું કોણ નહીં ભરાતું.
લે નહીં તું એ નીકળ કે કાળિયા. એ
બલ્લુભાઈ,
હેડો હેડો હવે હેડો, આ ચકલી મારા લઈ જાવે છે.
આવો એક
હેડો, નથી ભરવા દેવું.
અ મફુજી આવું ના હોય, અમે હાચા સા હોય.
હેડો, સો હાતા રહ્યા, હાતા થઈને ગોમાં ફરતા હેડો. આ હુરા પણ દેખાડવા.
લ્યો ભરી લ્યો હવે.
હું
આ કાળિયો શિખર ચોથી આયો.
અલ્યા પણ તમારે તો વચ્ચે આવો બાબા ના આવે છે.
અલ્યા બંધ છે ને, ફોડી નાખ્યો ફોડું હમણાં.
હા ભાઈ,
અલ્યા હેડ હોયથી હેડ.
એ કાકાને બોલે ને વાપર મારી વાત.
ચમ?
હા હું જો ને
અરે ડોલ ભારી છે તો મારી ચો જીતાન તને ખબર.
હા શું મૂલ્યો? હા
જો વાપર, મેં હજુ મારો અંદરનો કાર જગાડ્યો નથી.
અલ્યા ડોલા પાંચ મિનિટ થી માર ખોય છે, આટલી કલાક કારનો ચો હંતા રાખ્યો છે ઘાટ.
એ ફૂમતા કાકા,
મારી ઈચ્છા,
અલ્યા હમણાં
ઓ આપણો
હવે હેડો, નાટક કર્યા વાળા પાણી બંધ કરાવી તું હેડો.
હવે નેકળ સોનું મન હેઠ.
તમાર વાડે વાડે આ ચકલી લઈને જતા રે આવે લ્યો રોજનો ડબ.
એટલે આ જાક્યું હોય છે આયો તારનો એક તો
મારું જરૂરી
નહીં હેડો ફૂમતા આપણે.
કાકા.
બોલો.
આ તો આજ બચી ગયો.
હેડો હવે બંધ કરાયું.
ઓને હું આ ડાબડી બુઢાને તો મહી નાખ્યો હાવ કે ગુમતાળો.
અલ્યા મારી વાત ભાઈ, મારવા વાળા જ હવે પેદા થશે વાત.
અલ્યા થઈ ગયેલા છે પ્યાદા આઘારે જો
રવા દો
ઓય આ કોને હમણાં
પ્યાદા. અરે તમે હવે આ ચીડી મારી આમ.
લે આડજો તો.
હવે તો ફૂમતા કા આવે.
હા.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.